સાહેબ, બીજી વાત, તમે આ ખેડૂત પર દબાણ કરીને કાપવા તૈયાર થાવ છો, ફોરેસ્ટના જે ઉભેલા છે એક્સપ્રેસ હાઈવે તે કેમ નથી?
હા, એ કાપી નાખો.
તમને એ વાત પકડાઈ ગઈ. આજે જે ફોન ઉપર વાત કરી એ તમને નથી સમજમાં આવી.
શાંતિથી વાત કરો એમ, જે કઈ વાત કરો શાંતિથી.
નહીં, આમાં છે ને એમાં કોઈ તકલીફ કરી તમને?
પણ તો એવોર્ડ આપી દો ને એમ.
જ્યાં સુધી જો તમે વાત સાંભળવા માંગતા હોય ને તો વાત સાંભળો, નહીતર પછી અમે લોકો અમારી પ્રેસની ઓફિસમાં જઈને બેસી જાઓ. બીજું તો શું કરવું?
અમે તો અમારા ઝાડે વળગશું, બીજું કઈ નહીં કરવું.
સાહેબ, ઓફિસમાં નહીં, અમે અમારી જગ્યા પર બેસવાના ને, ઓફિસમાં થોડી બેસવાના.
પછી તમે અમે surat દોડીએ, અમે ઓફિસે દોડીએ, બધા નાના ખેડૂતો છે, નહીં દોડી શકે.
Vadodara Mumbai એક્સપ્રેસ વે ખેડૂતોને જંગલી ઝાડોના વળતર ચૂકવણી મામલે મૂડી, ફણસવાડા અને ઓવાડાના ખેડૂતો એકઠા થયા. દસ ટકા ચૂકવણી કર્યા વિના જંગલી ઝાડો કાપવા મુદ્દે ખેડૂતોએ ભારે રોષ વ્યક્ત કર્યો. ખેડૂતોનું કહેવું છે કે જ્યાં સુધી પૂરેપૂરું વળતર ન મળે ત્યાં સુધી એક પણ જંગલી ઝાડ કાપવા દેવામાં આવશે નહીં. ખેડૂતોને વળતર કે એવોર્ડ ચૂકવણી કરવામાં આવે ત્યારબાદ જ કામ શરૂ કરવા દેવામાં આવશે, નહીંતર ખેડૂતો ઝાડને વળગી જઈ ચીપકો આંદોલન કરવા તૈયારી કરી રહ્યા છે. સમગ્ર મામલે અધિકારીઓ દ્વારા લેખિતમાં બાહેંધરી આપવા તૈયારી દર્શાવી છે, પરંતુ ખેડૂતોએ લેખિત બાહેંધરી નહીં પણ વળતર કે એવોર્ડ ચૂકવણી બાદ જ ઝાડો કાપવા દેવા મુદ્દે અડગ બન્યા છે. મામલો વધુ ન ગરમાય એ માટે વલસાડ રૂરલ પોલીસનો કાફલો ફણસવાડા ગામે તૈનાત કરી દેવામાં આવ્યો છે. Bureau report, Satyaday dot com, Valsad.
જી, આપનું નામ?
મનમોહન બાબુભાઈ પટેલ, ફણસવાડા ગામ.
મનમોહનભાઈ, ખાસ કરીને અહીંયા જે ઝાડો કાપવા મુદ્દે કંઈક આજે પોલીસ ફોર્સ સાથે આવી ચૂક્યા છે, શું છે મુદ્દો અને કયા પ્રકારનું તમારું કેવું છે?
બે હજાર એકવીસમાં સર્વે થયું હતું ફણસવાડા ગામમાં અને આજે બે હજાર ચોવીસ છે, ત્રણ વર્ષ થઈ ગયા, અમને કોઈ પણ જાતનું જંગલી ઝાડોનું વળતર અથવા તો એવોર્ડ આપ્યો નથી અને એ મુદ્દે આજે પ્રોટેક્શન લઈને ઝાડો કાપવા માટે આવ્યા છે. તો ખેડૂત લોકોનો ચોખ્ખો વિરોધ છે કે કોઈ પણ સંજોગોમાં ઝાડો વળતર અથવા એવોર્ડ, વળતર ના આપે ને એવોર્ડ બી આપે અમને તો કાપવા દેવામાં અમને કોઈ વાંધો નથી, સમગ્ર ગામના ખેડૂતોને.
કયો પ્રોજેક્ટ છે અને
એક્સ એક્સપ્રેસ હાઈવે.
ખાસ કરીને કેટલા ફણસવાડા, મૂડી સહિતના જે ગામો છે તેના ખેડૂતો કેટલા છે?
ત્રણ ગામના બસો ને દસ જેટલા સર્વે નંબર છે, એમના જંગલી ઝાડોનું પેમેન્ટ આવ્યું નથી.
ખાસ કરીને સરકાર આજે પોલીસ કાફલા સાથે આવ્યું છે તો શું કેવું છે આપનું? જંગલી ઝાડો સાહેબનું કેવું છે કે અધિકારીઓનું બી કેવું છે કે અમે લોકો તમને લેખિતમાં આપીએ છીએ, પરંતુ આપનું શું કેવું છે?
આમાં લેખિતમાં એવું છે કે બે હજાર એકવીસમાં એક પરિપત્ર આવ્યો હતો, તેના હિસાબે આ ત્રણેય ગામમાં અડધા ખેડૂતોને પેમેન્ટ થઈ ગયું છે જંગલી ઝાડોનું બી, અને અડધા ખેડૂતોને બાકી છે. તો એમાં કંઈ નવો જીઆર હમણાં બે હજાર ત્રેવીસનો આવ્યો છે, તો બાકીના ખેડૂતોને તેમાં નહિવત ભાવે પૈસા મળશે એવું કહે છે. એટલે એની સામે અમારા બધા ખેડૂતોનો વાંધો છે કે જે આગળના જે ખેડૂતોને એવોર્ડ થઈ ગયો છે અને પૈસા મળી ગયા છે, એ રીતે અમારો એવોર્ડ થઈ જાય તો અમને કામ કરવા દેવામાં કોઈ વાંધો નથી.
આજે મીટિંગ કરવામાં શું ચર્ચા થઈ?
ચર્ચા હમણાં એનએચઆઈના માંથી એક ભાઈ આવ્યા છે, ગોપાલભાઈ, અને પેલા લાકડા કાપવાના કોન્ટ્રાક્ટમાં લાલુભાઈ આવ્યા છે.
તો શું લાગે, ઝાડ કાપવા દેવાશે નહીં?
ના, ખેડૂતો ઝાડને વળગી જશે ને ચીપકો આંદોલન કરશે. આજ સુધીમાં એક્સપ્રેસ હાઈવેમાં ખૂબ જ મોટી લડાઈ આપી છે ખેડૂતોએ અને વિરોધ કર્યો છે. હવે છેવટને દસ ટકા વળતર માટે પણ લડી લેવાના મૂડમાં જ છે ખેડૂતો.
સર, આ એક્સપ્રેસ હાઈવેની જમીનનું સંપાદનનું જે ચાલે છે એ છે, એમાં સાહેબ બે હજાર એકવીસમાં સર્વે થયેલું ત્યારે અમને જમીન અને ફળાવ ઝાડોના એવોર્ડ મળી ગયેલા, પરંતુ ઇમારતી અને જંગલી ઝાડોના એવોર્ડ આજ સુધી મળ્યા નથી અને એનો વિરોધ અમે સતત ચાલુ જ છે અમારો. પણ આજે અત્યારે એ લોકો પોલીસ પ્રોટેક્શન થઈ ઝાડો કાપવાની વાત કરે છે અમને એવોર્ડ આપ્યા વિના. અમે ઘણીવાર રજૂઆત કરી એવોર્ડ માટે, તો એ લોકો તમને એવોર્ડ આપીશું, પણ આજે ત્રણ વર્ષથી અમને એવોર્ડ મળ્યા નથી અને આજે એ લોકો કહે કે અમે ઝાડ કાપીશું વગર એવોર્ડે. અને બે હજાર એકવીસમાં એક જીઆર આવેલો તે પ્રમાણે પૈસા એમણે ચૂકવેલા, જે અમુક ખેડૂતોને મળી ગયેલા જંગલી ઝાડોના. હવે બે હજાર ત્રેવીસમાં એક નવો જીઆર આવ્યો છે, તો બાકી ખેડૂતોને તે પ્રમાણે પૈસા આપીશું એવી વાત અમે સાંભળવા મળી છે. હજી અમારા હાથમાં કંઈ આવ્યું નથી એમ. તો અમારે માંગ છે કે અમારા જે બાકી પેમેન્ટ છે જંગલી ઝાડોનું એ અમને બે હજાર એકવીસના જીઆર પ્રમાણે મળે અને એવોર્ડ મળે પછી જ એ લોકો ઝાડ કાપવા, ત્યાં સુધી અમે કબજો આપીશું નહીં.
અમારા જે ફળાવ ઝાડના મળેલા છે અને જે જંગલી ઝાડ છે ને એના ઇમારતી એના બાકી છે. એ ઝાડના પૈસા અમને પૂરેપૂરા મળી જાય ને એવોર્ડ અમારા હાથમાં આવે, પૈસા લેટ આવે તો ચાલે, પણ એવોર્ડ હાથમાં આવવો જોઈએ. તો અમારી એટલી જ એક જ માંગ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.